નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ સુથારવાસા મુખ્ય પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. અમારા સંવાદદાતાના સ્થળ અહેવાલ મુજબ તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસ શુક્રવારે સવારના સાડા દસ કલાકથી બાર કલાક દરમિયાન દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં આવેલ સુથારવાસા મુખ્ય પ્રાથમિક શાળામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનો કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ રાજ્યના રમતગમત અને સાંસ્કૃતિક વિભાગના ઉપસચિવ શ્રી નિલેશભાઈ ડામોરની ઉપસ્થિતિ અને અધ્યક્ષતામાં યોજાયો. આ કાર્યક્રમ આંગણવાડી, બાલવાટિકા તથા ધોરણ એકના બાળકોને ઉપસચિવ શ્રી નિલેશભાઈ ડામોર સાહેબ દ્વારા દફતર, બેગ તથા ચોકલેટ આપી અને પ્રવેશ આપવામાં આવ્યો અને સૌ વાલીઓને પોતપોતાના બાળકોને નિયમિતપણે શાળાએ અને આંગણવાડી કે બાલવાટિકામાં મોકલવા જણાવવામાં આવ્યું. સાથે આ બાળકો અને તેમાં પણ કન્યાઓ અધવચ્ચેથી શાળા છોડી ન જાય અને પૂરેપૂરું શિક્ષણ મેળવી આગળ વધે તે માટે વાલીઓ, શિક્ષકો અને સૌ કોઈએ સાથે મળી સહિયારો પ્રયાસ કરવા પણ ટકોર કરવામાં આવી. સાથે શિક્ષકો દ્વારા એકમ કસોટીનું ભારણ દૂર કરવા સાથે શિક્ષકો પાસે સતતપણે અન્ય કામગીરીઓ કરાવવામાં આવે છે ત્યારે બાળકોને નિયમિતપણે અને અસરકારક શિક્ષણ આપી શકાતું નથી તેવી રજૂઆત કરવામાં આવી અને આ અંગે ગાંધીનગર લેવલે રજૂઆત કરવા વિનંતી કરવામાં આવી. સાથે સાથે શાળામાં પાંચસોથી વધુ બાળકો અભ્યાસ કરે છે, તેમને પીવાના પાણીની સગવડ નથી અને મધ્યાહન ભોજન બનાવવા સંખ્યાના પ્રમાણે કિચન રૂમ અને સ્ટોર રૂમ નથી તો તે પણ બનાવવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી. Deepsi Bariya, I seven news Gujarati, Jhalod.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ ન્યૂઝ સેવનમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આજરોજ અહીંયા સુથારવાસા મુખ્ય પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ મહોત્સવ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને તેની અંદર આપણા અહીંયા ગાંધીનગરથી નાયબ સચિવ તરીકે ફરજ બજાવતા એવા નિલેશભાઈ ડામોર સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આજના કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ વિશે પ્રવેશોત્સવ કાર્યક્રમ વિશે સાહેબ આપ શું કહેશો?
ઘણું સુંદર આયોજન છે સુથારવાસા શાળાનું અને જે રીતે શિક્ષકો પ્રયત્ન કરી રહ્યા છે વિદ્યાર્થીઓના અભ્યાસમાં, એ બી એક સરાહનીય કામગીરી છે. જે રીતે આ દીકરીઓ અભ્યાસમાં રસ લઈ રહી છે, જે તેને ઇનામોનું વિતરણ કર્યું છે, આગળ બી આ રીતે પ્રયત્ન કરે એવા.
ધન્યવાદ સાહેબ. તો સાહેબે આ બાળકોને બાલવાટિકા, આંગણવાડી અને ધોરણ એકની અંદર બાળકોને પ્રવેશ આપ્યો છે અને આ બાળકો હંમેશા ઉત્તરોત્તર પ્રગતિ કરે, આગળ વધે અને શિક્ષણમાં પૂરેપૂરું શિક્ષણ મેળવે, અધવચ્ચે શાળા છોડી ન જાય એવી અપેક્ષા રાખી છે. તો સાહેબને ધન્યવાદ. દર્શક મિત્રો, આપ હંમેશા નિહાળતા રહેશો આઈ સેવન ગુજરાતી. રિપોર્ટર દીપસિંહ બારિયા, ઝાલોદ.